અને આગળ વાત કરીએ તો પાટણમાં સતત પડેલા વરસાદને કારણે ખેડૂતોને મોટું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. જિલ્લામાં ઓગસ્ટના અંત અને સપ્ટેમ્બર મહિનાની શરૂઆતથી જ જિલ્લામાં મેઘરાજાએ તોફાની બેટિંગ કરી છે, જેના કારણે શંખેશ્વર તાલુકામાં મોટાભાગના ગામોમાં જ્યાં જમીન છે ત્યાં જળ જેવી સ્થિતિનું નિર્માણ થતા તારાજી બાદ અતિવૃષ્ટિ સર્જાઈ છે, જેને લઈ ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. તમામ ખેતરો નદીમાં ફેરવાઈ ગયા છે. તમામ પાકો પાણીમાં ગરકાવ થયા છે. જ્યાં જુઓ ત્યાં માત્ર તબાહીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે.
માટે મારી પાછળના દ્રશ્યો બતાવવા માંગીશ કે Sandesh news ground zero report દર્શાવી રહ્યું છે. શંખેશ્વર તાલુકાની અંદર જે રીતે ખેડૂતો દ્વારા મોંઘા ખેડ ખાતર બિયારણ લાવી અલગ અલગ પાકોનું જે વાવેતર કર્યું હતું, આ જે વરસાદના દ્રશ્યો જોઈ શકાય છે કે જ્યાં ગાડી જમીન છે ત્યાં ગાડી અત્યારે વરસાદી પાણી ફરી વળ્યા છે. એટલે કે ખેડૂતો છે તેઓની સાથે વાત કરીશું. દાદા, કેવો વરસાદ હતો અને વરસાદ બાદ ખેતરોની કેવી સ્થિતિ છે?
ખેતરની સ્થિતિ એવી છે કે પાણી સિવાય કંઈ જ નથી. વાવેતરમાં કોઈ પણ માલ બચી શક્યો નથી. દાખલા તરીકે કપાસ, જુવાર, તુવેર સંપૂર્ણ નાશ કહી શકાય.
એટલે પાણી તો ફરી વળ્યા, પણ જે અમારે જે આ કપાસ છે ને એને જે કાઢવાની મજૂરી છે ને એ અમારે હવે ચૂકવવી પડશે, ત્યારે ખેડૂત કંઈક રેડી થશે ને. આ પાણી ચારે સુકાય હજુ નક્કી નહીં.
કેટલા ટાઈમ લાગશે આ પાણી?
ટાઈમ તો અમુક તો દિવાળી સુધી નીકળી નીકળશે નહીં, દિવાળી સુધી આ પાણી ખાલી નહીં થાય.
શું માંગ?
અમારી સાહેબ, હવે સરકાર કંઈક અમને સારું વળતર આપે. આ આવી મોંઘવારીની અંદર અમારે પોસાતું નહીં ભાવની દ્રષ્ટિએ, પછી આ મજૂરી, આ કોઈ વસ્તુ અમને પોસાતી નથી.
વીઘા દીઠ પાંચ હજારનો ખર્ચો સાચો જ ખેડૂતને. બિયારણ હે, મજૂરી હે, છોરવાનું હે, વાઢવાનું હકામણ હે, ટ્રેક્ટરને ડીઝલ ગણો તો હાલ હાલ મોંઘવારી પોસાય એમ તો નથી.
શું માંગ છે?
માં ખેડૂત અને સરકાર જેટલી સહાય આલેલી ઓછી, જેટલું વધારે પડતી હટ જલ્દી આલે તો બીજા પાક થાય એમ.
તાત્કાલિક ઝડપી સર્વે કરી અને સર્વે કરી અને ખેડૂતને સહાય મળે, જમીન ધોવાણ અને પાક નિષ્ફળતાના બે પૈસા મળે એની માગણી કરવાની સરકાર જોડે.
હાલ ખેતરોની સ્થિતિ કેવી?
ત્યારે હાલ ખેતરની સ્થિતિ જે છે એ દરિયાની ગત બધા ખેતરો ભર્યા છે.
Bharat Prajapati, Sandesh News, Patan. Sandesh news ground zero report ઉપર પહોંચ્યું છે શંખેશ્વર તાલુકાની અંદર. શંખેશ્વર તાલુકાના એક્સક્લુઝિવ વિડીયો જે છે sandesh news પાસે છે. માત્ર ને માત્ર સમગ્ર શંખેશ્વર તાલુકાની અંદર જે રીતે ખેડૂતો દ્વારા જે વાવેતર કરવામાં આવ્યું હતું, કપાસ, મગ, અડદ તેમજ પશુઓ માટેનો ઘાસચારો, આ સમગ્ર પાક છે તે અત્યારે બેટમાં ફેરવાઈ ગયો છે. એટલે કે તારાજીના દ્રશ્યો સમગ્ર શંખેશ્વર તાલુકાની અંદર જોવા મળી રહ્યા છે. મારી જે દ્રશ્યો બતાવીશ કે આ જે કપાસનો પાક છે તે અત્યારે જમીનની એટલે કે પાણીની અંદર ગરકાવ થઈ ગયો છે. સંપૂર્ણ પાક છે તે મૂળિયામાંથી કોવાઈ ગયો છે, એટલે કે સંપૂર્ણ કપાસનો પાક નિષ્ફળ ગયો છે. એટલે કહી શકાય કે સમગ્ર શંખેશ્વર તાલુકાની અંદર જે રીતે વરસાદે અતિવૃષ્ટિ વરસાઈ છે અને આ વરસાદ અતિવૃષ્ટિના કારણે શંખેશ્વર તાલુકાની અંદર મોટા પ્રમાણમાં તારાજીના દ્રશ્યો અત્યારે ચાલે જોવા મળી રહ્યા છે. Bharat Prajapati, Sandesh news, Patan.